બનાસકાંઠાના ભાભરના ઢેકવાણી ગામે ગેરકાયદેસર રીતે કેનાલમાંથી કનેક્શન નાખ્યા હોવાના આક્ષેપ કરતા ખેડૂતોની રજૂઆત છે કે આ કનેક્શન ગેરકાયદેસર હોવાથી અનેક ખેડૂતોને પાણી મળતું નથી. અનેક ખેડૂતો આવા ગેરકાયદેસર કનેક્શન ધરાવતા હોવાથી આગળના બીજા ખેડૂતોને પાણીની અછત થાય છે, જેથી કરીને સરકારને રજૂઆત કરી છે મીડિયા સમક્ષ. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ઢેકવાણી ગામે ઘણા સમયથી અમુક ખેડૂતોએ કેનાલમાંથી ગેરકાયદેસર રીતે કનેક્શન નાખ્યા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. જેમાં ઢેકવાળી ગામે આવેલ ખેડૂતોના ખેતરમાં કેનાલના અંડરગ્રાઉન્ડ નાળામાંથી ઠેર ઠેર જગ્યાએ નાળા તોડી અમુક ખેડૂતોએ ગેરકાયદેસર રીતે કનેક્શન નાખ્યા છે. જેમાં અનેક ખેડૂતોને પિયત માટે પાણી ન મળતા ખેડૂતોએ મીડિયાનો સહારો લઈને સરકાર સુધી રજૂઆત કરી છે. ખેડૂતોનું કહેવું છે કે ગેરકાયદેસર રીતે કનેક્શન નાખેલ છે, પાણી બધા માટે છે, જેટલું પાણી એમને મળે એટલું અમને પણ મળવું જોઈએ. કશું કહેવા જઈએ તો અમને ધમકીઓ આપી રહ્યા છે. જો કે ખેડૂતોનું કહેવું છે કે અમને પાણી પૂરતું મળવું જોઈએ, કારણ કે ગેરકાયદેસર કનેક્શન નાખવાવાળા ખેડૂતો દ્વારા પાણી ખેંચી લેવામાં આવે છે. અનેક જગ્યાએ ઓપરેશન કરીને આ ગેરકાયદેસર રીતે આપ જોઈ રહ્યા છો કનેક્શન નાખી રહ્યા છે ખેડૂતો, પરંતુ કોઈ અધિકારીનું ધ્યાન અહીંયા પડતું નથી. જ્યારે મીડિયામાં અહેવાલ આવે છે ત્યારે અધિકારીઓ દોડતા થાય છે, તો પહેલાં ક્યાં ગયા હતા આ અધિકારીઓ જેમણે અનેક ખેડૂતોને પિયત વગર રાખ્યા છે? આપ જોઈ રહ્યા છો ગેરકાયદેસર કનેક્શનો બહાર આવી રહ્યા છે, ખેડૂતો આક્ષેપો પણ કરી રહ્યા છે. આ સીધા દ્રશ્યો Banas TAK News Networkના ભાભરના ઢેકવાળી ગામે ખેડૂતોએ આક્ષેપ કર્યા છે કે અનેક ખેડૂતો આવી રીતે ગેરકાયદેસર રીતે કનેક્શન લઈ રહ્યા છે, પરંતુ કોઈ કંઈ કહેતું નથી. અધિકારીઓના આંખ આડા કાન હોય તેવું લાગી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો આવા અનેક ખેડૂતો પાણી વગર રહી રહ્યા છે, જેને લઈને આક્ષેપ થયો છે, ખેડૂતોએ આક્ષેપ કર્યો છે.
વીરભાઈ બાજુભાઈ, મારે કોડી પાણી આ 10 વર્ષની લાઈન સરકારે લાખી છે, મેં કોઈ દી સાંટો પાડ્યું નથી, બરાબર. અને એમાંય આ લોકો માથા ભારી છે, તો એક ખેતરમાં 5 ફાંડા પાડીને મૂક્યા છે બધે ખેડૂતે. એટલે હું કહેવા દઉં છું તો મને ધારીએ લઈ હામાં મારવા આવે છે. તો મારે આનો નિર્ણય શું લેવાનો? આ મોદી સાહેબે બધાને નભાવારો આલ્યો છે, તો આપણું ખેડૂતને બધાને પાણી મળવું પડે.
કોડા ફાડા પાડી?
આ પંચાલ, કાંતિ પંચાલ લવાર, એણે ફાંડા એક ક્ષેત્રમાં 5 પાડ્યા છે. એટલે કાલી હું કહેવા ગયો તો મને ઉપર દાતા મારવા આવે છે. આ મારી વિનંતી છે આટલી કે મારી અરજી સાંભળો એમ.
કેવી રીતે તમારા ઉપર હુમલો કર્યો, મારવા આવ્યો હતો?
હવે મારા ઉપર બાપ બેટો મારવા આવ્યા.
શા બાબતે, શું કહેવાય?
ફાંડું કે તારે 50 ફાંડા મારે પાડવા છે, બરાબર. તારે દિલ્હી તો જવું હોય તો તું ફાંડું પાડી લઈશ કે મારે મારા ખેતરનો ધણી નહીં.
આ લાઈન કઈ છે?
લાઈન આ ગવર્મેન્ટ સરકારી.
ક્યાંથી આવે ને ક્યાં જાય?
વડપગથી આવી.
બરોબર, મેન કેનાલ.
અને 3 ગામની લાઈન ભેળી.
3 ગામની.
હા.
એટલે આ કુંડી તમારે બનાવી કેટલા ખેતરો, કેટલા ખેડૂતો?
આ ત્રણ ખેડૂત એક કોંડીમાં ત્રણ ખેડૂત એન્જિન મેલી શકે.
ત્રણ ખેડૂત. આ કુંડી આપેલી છે છતાંય ફાડા કાણા પડેલું.
કુંડી આપેલી તોય ફાણા કાંડા ઓલા ફાંડા પાડી લે છે.
હવે તમારી શું રજૂઆત?
હવે રજૂઆત મારે એવું છે કે આ ફાંડા કાયદેસરના બંધ થવા પડે અને કાયદેસરના મશીન એન્જિન કોંડીમાં થાપવા પડે. મારી રજૂઆત એવી છે.
બરાબર, બોલો.
પછી બળવંતી બાજુથી પછી સાહેબ અમારી વિનંતી એટલી છે કે મારથી મારો નાનો ભાઈ છે, બરોબર. અમે 5 કે 6 વર્ષથી બારા દેલા હતા, લોકોના ભાગ પંત હતા. અને પછી વચના આ કુંડી અમારા ખેતરમાં આવેલી છે, બરોબર. ત્રણ ખેડૂતનો ઓર્ડર છે આમાં પાણીનો પુરવઠાનો, કે ત્રણ ખેડૂત થઈને આમાં તમે વ્યવહાર કરી શકો, બરોબર. એના પ્રમાણે અમને કોઈ પાણી પુરવઠો અમને મળતો નથી. અમારી જમીન સુકાઈ જાય, અમારા માલ અમારા બચ્ચા અમારા છેના પર જીવાડવા, એવી અમારી વિનંતી છે, બરોબર. કાયદેસરના આ ગામના તમે લોક મરાવો, બરોબર છે, એવી અમારી વિનંતી છે. કોઈ ખેડૂતને પૂરા પાણી મળતા નથી. મારા છે ધોરાવાળું ખેતર, પછી અમારી બાજુમાં 25 ખેડૂતો વાટું જોઈ રહ્યા છે, તો આપણે એને થોડું ઘણું પાણી તો મળવું પડે ને.
એ લોકોએ શું કર્યું ખેતરમાં?
સમજ્યા?
એ લોકો
એ લોકોએ પછી 500-600 કાણા પાડ્યા, બરોબર. એ પેશરથી પાણી લઈ લે ખરું. પછી અમારી કોઈ કાર્યવાહી લાગતી નથી, અમારે પાણી પુરવઠો મળતો નહીં બિલકુલ, બરોબર.